વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચ ખાતે ડાયાબિટીસ કેમ્પ યોજાયો હતો.
ભરૂચના જીએનએફસીમાં આવેલ એસએન્ડઆર ક્લબ ખાતે વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ ઓફિસર અશોક પ્રભાત દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આજથી અઠ્યાવીસમી નવેમ્બર સુધી ચાલશે. કેમ્પમાં ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ, એસએન્ડઆર ક્લબના પ્રેસિડેન્ટ અને જનરલ મેનેજર પંકજ પુરોહિત, પિયુષ માકડ, યાકેશ પ્રજાપતિ, એન્જિનિયરિંગ કોલેજના એચઓડી વિશાલ દોશી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સંચાલન ગુજરાત રાજ્ય બોર્ડ કોર્ડિનેટર ભાવિનીબેન ઠાકર અને યોગ ટ્રેનરની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
कि आग, आपका पाँव जल गया, आपके नीचे पाँव के नीचे अंगारे हैं तो हाँ, गड़बड़ आ गई ना। अ, बड़ी बड़ी मुंह बोल, हाँ, ऐसे करना है। ओके, आ गया। एक दूसरे को और भारत पाकिस्तानी रखो सबको। कितने देखो, ये गेम भी है, कितने को ज्यादा नाम याद रहते हैं। वन टू थ्री स्टार्ट। अभी ये गया, अभी हम बच्चे हो गए, है ना? जो बच्चे में मजा है ना, जो बच्चे बनने में मजा है ना, वो कहीं नहीं। तो ये ओके, वेरी गुड। अभी क्या करेंगे? ડાયાબિટીસનો કેમ્પ થઈ રહ્યો છે અને આ કેમ્પનું આયોજન કરનાર યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલ સર, નરેન્દ્ર મોદીજી સાથે સીએમ આપણા અને હર્ષ સંઘવીજીને જાય છે. આપણું ગુજરાત અત્યારે ડાયાબિટીસની રાજધાની બની ચૂક્યું છે, તો ડાયાબિટીસથી લોકો બહુ જ પરેશાન છે. તો ડાયાબિટીસ કેવી રીતના ડાયાબિટીસથી મુક્ત થઈએ એ માટે આ આયોજન કરવાનું કરવામાં આવ્યું છે.